Surat શહેરમાં પૌરાણિક મંદિરોને તોડી પાડવાની નોટિસ મળતા બજરંગ દળ અને VHPએ કર્યો વિરોધ. સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટનો હુકમ બાદ પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, ત્યારે સુરતમાં આ નોટિસના વિરોધમાં બજરંગ દળ, વીએચપી અને સ્થાનિક લોકો ભેગા થયા. સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને આ નિર્ણય પરત લેવા માંગ કરી છે. નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. કલેક્ટર કચેરીના પટરાગરમાં જ આવેદનપત્ર આપતી વખતે રામધૂન બોલાવવામાં આવી હતી. સુરત પાલિકા દ્વારા 12 જેટલા મંદિરોને હટાવવાની નોટિસ આપતા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ સાથે બજરંગ દળ, વીએચપી, સ્થાનિક લોકો, હિન્દુ સમાજના લોકો, ધર્મગુરુઓ એક સાથે એક જગ્યાએ સુરત કલેક્ટરે જમા થઈને આવેદનપત્ર આપ્યું અને સાથે સાથે સુરત મેયરને અને સુરત મ્યુનિસિપલ કમિશનરને પણ આવેદનપત્ર આપીને આવા મંદિરો ન તોડવા માટે ઉગ્ર વિરોધ કર્યો અને પ્રદર્શન કર્યું. અને જો સુરત પાલિકા દ્વારા મંદિર તોડવામાં આવશે તો રસ્તે ઉતરવા માટે અને સાથે સાથે જેલમાં જવા માટેની પણ તૈયારી બતાવી. Bureau report, Daily India TV, Surat.
Pravinbhai Gajera, Gujarat દક્ષિણ ગુજરાત પ્રાંત સહમંત્રી. જે રીતે આખા સુરત શહેરની અંદર કોર્પોરેશન દ્વારા જે મંદિરોને તોડવાની જે નોટિસો આપવામાં આવી રહી છે, એ કાયદેસર જ્યારે મસ્જિદો એના પ્રમાણમાં એટલી જ હોવા છતાં મસ્જિદોને એક પણ નોટિસો નહીં આપી અને જે હિન્દુ સંસ્કૃતિના આધાર સિંચન કરતી, જે સંસ્કૃતિના પાયા સમાન સંસ્કાર આપતી જે મંદિરો છે, એ મંદિરોને જે તોડવાની વાત આવે છે ત્યારે હિન્દુ સમાજ એકદમ આક્રોશ થઈ અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ, તમે જે મંદિરોને નોટિસો આપી છે એ પરત ખેંચો અને એક પણ મંદિરો તૂટશે તો આખો હિન્દુ સમાજ છે એ રોડ ઉપર આવશે અને એમનો જે જવાબ જે ભાષામાં આપવા પડશે એ ભાષામાં અમે જવાબ આપવા માટે હિન્દુ સમાજ તૈયાર છે.
કઈ કઈ જગ્યાએ આજે આવેદન આપવા જવાનું?
સુરત આખા આજે કલેક્ટર સાહેબશ્રીને અને બીજું અમે મેયરશ્રીને આપશું અને ત્યાં મ્યુનિસિપાલિટી કમિશનરને પણ આપશું. અમે ત્રણ જગ્યાએ અમે આવેદનપત્ર આપશું.